કરશન
હા,
એ કોઈ જમણવાર પાસે છો?
આ મકાન
લે મોરી ઘરમાં તો
હે
આ શું લાવી ફટફટ
આપણે બાઈક લાવ્યું. કેવું છે? આ ક્યાંનું પૈસાનું છે ખબર નહીં હોય તમને?
લે ઓય
તમે ના જ ને
કોલા ડૂસી ભાજી રહ્યો પૈસા.
પેલા આયા હતા, મને કહેતા કે પૈસા આયા ને ટ્રેક્ટર ના તો વપરાઈ ગયા.
મારા પેલા આયો તો એનું ચાર મારો
હા, ઉવર વર
એ ડોશી ચીડી છે, પગ ભાઈ ગયો, ટાળિયા પડી તો એમાં ખર્ચો થઈ ગયો.
ના હોય તો આપણે જોઈ ઉતર ઉતર તો તું ના.
ઓય હવે તો વાતો કર, ડોશી બોકા પાડતી ઘરે.
હા, આ લુંખો ખબર નહીં પડતી બગાડે. ઉતર મિલ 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 મિલ.
એટલે પણ બે અવાજ છે, બે અવાજ છે.
ના, હા, એમ સાઈડમાં આ તો હા તો જે કોઈ તોડી ગયા કે જો આ બરી આરી નો તૂટી જાય.
અરે આની તૂટે નાચ્યું એમ કરતો તો બધું વેચાઈ રહે, તું એમ કરે વેચાઈ રહી પાછો.
ના ના, બે ચાલુ નથી. તેડી દે તો ચીડીમાં ચીડીમાં. હા, બે હવે ઓટો મારો. શું છે
બાઈક તો સારું છે. હું આવું તાર ગમે મોટો બાઈક હું આવું.
એવું લાગે તો મને ગમે એકલા ના પડી જાય નહીં, ગારો છે થોડો.
એટલે ગારામાં ઊભો થાય.
ના, આ જો મારા મજૂર લાવેલો છે એટલે
એટલે હવે કયો કોઈ જમણવાળો છે
પણ મારો નહીં, પણ ડોશી રીશી પડી જાય તો તીરી પટી ગયો છે.
એવો ત્યાં મિલી તો પાય.
ઓય, મજૂરને નહીં પાયો હજી સુધી. સાથે આપણે પીછે
અરે ના તે એ ચૂડી પીવે એ માર કોબી લેવા ગયા તો
ટ્રેક્ટર ને બધાવાનું બી પેડા લાયા હજી.
ગેડા લાયા.
ઓય, એમાં કહેતા કે પેડા લાયા આપણે દસ દસ રૂપિયા આવે છે ખાઈને આવતા રહે.
એટલે
પર હું મજૂર ની કહેતા આવું.
ડોશી મેં કીધું તું, ડોશી કો હેડી આવો બાઈક લઈને જાતા હોય.
હા,
ડોશી એ કે મારે જ નહીં આપું કે પગ ગળા.
આ તમારે જે બાઈક છે, અમારે ડોશી રીશી પડી તો તાર બાઈક લાવ્યું છે.
અને તમારે ડોશી જઈ ગયો તો મને મેળવા દે પેડા મોડી કે તમે તમારા રાજે હું એ ખાઈ લઉં વળી કોઈ
ફરવાની કેમ મજા આવે ફરવાની? અરે હમ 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 થાય.
પછી પછી ઉતાર્યો. મારો બેટો આઈ જા આઈ જા
આઈ પૂજા નહીં બાઈક છે.
બાઈક હું શું કીધું
ઓય, પેલો દીકરો જો બેઠા આપણે
એ તારે ભાઈ તારા બાઈક પર બેસીને મારે ફાળી પડી જાય
કેમ બાકી શું લાગે છે?
લાગે તો સારું તો મને
ઓય,
પાછા બાકી શું શું
પચાસ હોય ને એટલે પચાસ હોય ને એટલે. હા, ઓય,
અરે શું પેલા કોઈ ફોન મેલ્યું છે શું એટલું બધું તો
ફોન નહીં મેલી તું કેમ પાછી પપ્પા મેલી ખાવી બે ભલે મેલી.
તાર ખાવી છે શું બાજુ મેલી છે? બે મિનિટ હું તારે ખાવી છે તમે
ઓય, તો હું શું કહું, તમે લાકડા શિવસુર અમે પેલા ટ્રેક્ટર વધાવો એની સાર આજે મજૂરે અમે હાલજી આવી તો આઈ લડો.
શેની મજૂરી? મજૂરી ચોય મજૂરી ચાલે તમને. અરે તમારે લગી રહેવું આબરૂ નહીં આપો કે બોલવા ચમકે છે.
આપણે બાઈક સાઈડમાં કરો.
બોલાવો, હું કરું હું કરું
આપણે હેડતા આઈડિયા છે, હેડતા. ઓય, પછી કરો. તમે તો મારો એટલે પછી નહીં. ઓય ઓય ઓય, હા, એમ કોઈ.
પત્રો નહીં આવે કમાય વળી.
હા, ચાલ.
અરે આ કરશે ને કોઈ છે ને કેટલું હાથે છે પેલા નાથે ને ચાર લાખ નું ટ્રેક્ટર હતું ને તો કોઈ ને ભંગાર છે તો કેટલું કેમ થઈ ગયું છે. મને હવે એ તો પડશે કોક ગ્રાહક લાઈન કોણ મારે નકો કરવો પડશે. હેડ દાવો તો એટલે લઈ લીધી.
લડો તાર લડો, હેડતા આઈ ગયા છે. પેટ્રોલ પટી ગયું છે.
રાખે છે તાર પેટ્રોલ પટી ગયો હતો.
પટી ગયું, તમે હજુ કીધા થોડા
કોઈ ધૂળે નહીં હોય વહેલા ડૂચકા ડકા છે તું એ ગયું પૈસા માગે. હા પૂછ્યું કોઈ છો પેટ્રોલ લગા હેડ છે દેખાય.
તમે કેવું કે લડો તાર ફળતા માર નંબર પાંચ.
એટલે તમે તો કાયમ આટલા મને બોલતા બોલતા કોઈ નહીં મારે મારે
હા, મેં
તું આ
તમારું બાય છે, ઉતરો. તો ધક્કો મારા રાખે.
મારે આબુ છે જોઈએ તો સર.
હું ટ્રેક્ટર બતાવવા જાય. પણ મારી વાત તો સાંભળો.
હું બે છું. શું?
જો અડધા સુધી હું ધક્કો માર્યો, પછી તમારે મારવાનું, પછી ઓય મારજી.
ઓય
હું
એવું
ઓય
આ કે મુને મારો માર
બાઈક મારું છે ને પછી છોકરો ધક્કો કે નહીં મારું.
ના મુજુ મુજુ
તમારું છે તમ ચડી ગયું.
ઓય હું નવું લાવ્યો કેવું છે?
ચાલો
બોલે બોલે.
તમે ધક્કો મારો બતાવી બે મારજો.
હા,
હા મુજુ મુજુ તમે આવો છો મોડે કઈ બધું
ઓય એ દાદા
ચાલો.
ધક્કો મારી.
પેલું હલો, પેલું માર તો પેલું મારે પાસે બાઈક તમે મારું બાઈક બાઈક મારું ભાઈ જાય. આ કેવું કર્યું બાઈક? તમે ના પાડતો હતો.
ઓ આ ના
પણ કયો તાર્યો
હું નતો હું નતો અરે આ
પણ ઊંઝો તો ખબર નહીં પડતી બાઈક ઠોકો પડો છો.
લે મુકુરો મુકુરો ચીડવેળો.
મને કે હું આચી લ્યો કે
તમારા ડોશી ભાજી પડી એટલે અમારે કોકને ભાગો તો
આ ના મુજુ હતું આ તો આ ભાઈ આ તો
અરે આચી લાવતા હતા કે મને ગાડી આવડે ગાડી
બે બે
પાજ્યું છે, આચું પાજ્યું છે.
આ આ યાત્રા લે, આ યાત્રા થી
આગળ નહીં આયા નહીં ખબર છે ના લે.
તારે કરે છે
ના
અત્યારે આલ્યા છે.
પાછા દાડા શું દવાઈ કરી દે, ધક્કો મારીને આવે છે.
તો ધક્કો હોય ને આવડતું નતું એટલી મોહલું.
આ તો હમણે મારે ટ્રેક્ટર વધારવા આવે ને કેળું ખવડાવો તરત જ. એટલે પણ શાંતિ રાત કે કડી કઈ આવ્યો તો
હાલો હું સાઈડ સાઈડમાં કરું, સાઈડમાં એટલે આમ સાઈડમાં
સાઈડમાં કરવા છે ને બાર બાઈક પૈસા આપી આર્યા બે.
સાઈડમાં કઈ કરો. પણ કરશે લા આખો આવડવા જોઈ આખા આવડે.
આ કાળ નહીં કરતા જો, કાળ નહીં કરતા. આ જો કે ઉભે લઈને ગઈ છે આ પૈસા આપી હમણાં મારે.
અલા સાઈડમાં કરતો
ઉતરજો તમે, ઉતરજો બે. તો ચાલુ કરી આલો, ચાલુ કરી. ના, પણ ચાલુ.
અલા પડે
ના, ઉતરજો તમે.
કરતો તમે ના આવડતું પેલા કરશે કરશે તમને ખબર પડતી નહીં હોય.
ઉતરજો તમે, ઉતરજો બે.
તારે
જો હાજરો કરો પર તો ટ્રેક્ટર બતાવવા આયા હતી.
તારે કેવું છે?
હા,
અરે રોકડા પૈસા છે.
અલ્યા પણ તારે ચો કેમેરા વળી નખાવાના હતા રે.
આ તો પટપટ બોલે છે.
આ વળી કેમેરા ચો લાચું છે આ જોજે.
એટલે આને કેમ મોરે કે છે ઓય એ ઉતરો લે એ અલા ઉતર દે તો.
હાલો હાલો
અલા બતાવ્યું નહીં
હાલો
અને કેવું છે લ્યા?
હાલો,
પેલો.
આ શું છે? ગાવાનું છે?
અલા ઉતર કે તું. અલા પણ તું ઉતર ઉતર.
ગાવાનું નહીં, તારે આ ગાવાનું છે.
અલા ગાવા નહીં હજી બતાવ્યું નહીં. ચો માં છડી દો તમે.
જુઓ, એ
અલા પેલી પનોતી કેવી છે?
અલ્યા પણ એ તમારો ના કરે, તમારો ના કરે, તું ઉધારીએ ભાઈ છે.
હા ઉતર દે. લા ઉતાર દે, બતાવવાનું છે.
મારું નહીં, ગાવાનું છે.
અલ્યા મોટા તમારા પૈસા તું તારે.
પડી ગઈ. અલા પણ બતાવવાના ના ના ના.
મારે માથે પડી જાય. વાગે છે આ તો, વાગે નહીં લે. આ બોલે.
આ કરશનજી, આ કરશનજી, પેલા વધારે તો ના થવાય.
આ તો પણ ગાવાનું છે.
અલ્યા કોરે તું મને જોવા દીધું.
અલા ઉતર કે પનોતી એ ઉતર કર તું.
અલ્યા તમે ગાડી ઊભા રહેતા.
આ શું કરે હાર્યું?
તમે થોડા કાકા રહેજો વાત.
આ શું આવે આવું? હા,
અલા ઉતર દે તો.
યા
અલા ઉતર દે અર્જુન ઉતર તો.
ઈ શું છે?
અલ્યા કોઈ મોમ કરો તો.
અલા પણ ઉતરો કે લા ઉતરો કે તમે વધારવા આયા તો કોમ નડવા આયા છો? ઉતરો કે.
અરે મને જોવા દે, હું મુહારો દીખું દે. અરે ઓહો,
અલા એ પણ તો તો સીઝન ગોત ને.
એ આ શું ગાયા? સનેડો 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 સનેડો
આ સંદડા ઉતર દે તો.
તું વાગે છે પણ આ તો આ તો ગાવા નહીં જતા. ગાવા તું ટ્રેક્ટર બતાવવા નહીં આવે.
અલા તમે અલા ઉતર દે યાર કઈ તું ઉતર દે લ્યા પણ ઉતર દે.
અલ્યા પણ ગાવા તો જો.
અલા બતાવો ટ્રેક્ટર બતાવો શું કરવા તમે લ્યા.
એ વાગે તું વાગે વાગે વાગે.
અલા ઉતર દે. અલા ઉતરો કે
તમે ડાન્સ કરો, ડાન્સ કરો, ડાન્સ કરો. પકડ પેલું ગીત.
યું ગીત સુનો.
અલા પણ તમે ઉતરો કે એ અલા ઉતર તો કે ઉતર તો ખબર પડતી નહીં ઉતર તો.
ફોન ક્યાં ફોન?
ઓય અલ્યા કેડા ખાવા
તમે ટ્રેક્ટર બતાવવા તો
તારે શું કહો?
તારે
તારો પેટા ક્યાં છે?
ભરત લે બતાવા દે તો ટ્રેક્ટર.
અલ્યા હું શું કહું?
છોકરા લાવ દે, હાર દે, બધું લાવ દે.
હે, પેલું માસી કેમ નામ લખાયું છે?
હા
એટલે આ માસી નહીં, મેમસી છે, મેમસી મેમસી.
મેમ છી છે તું તો કરશે ને કરતો વાત.
ના ના, અહીંયા બૈરાન ડોશી નામ તમારે ડોશી છે
ડોશી ચો મરી નાજી.
ત્યારે
અલ્યા એને ડોશી નહીં, ઓઠો છે લ્યા, ઓઠો છે, અરે ઓઠો છે.
એવું તો આ માનસી માનસી મૂકું નામ લખાયું છે.
લે ઓટો નહીં મારા આવડો બધો છોકરો લે ભાઈ.
હા, નામ કેવું લખાયું છે? માનસી માસી માસી.
કોને લે આમ રે તો બતાવા દે પણ માસી
એ બરાબર, આ છોકરો કેટલા હેર્યો?
હા,
છોકરો મારું છે લ્યા, ડોશી મરી ગઈ છે, આવડું છોકરો હતો.
એટલે આઈ તો મેં કાંટે લાવ્યો તા કરે તું.
અલા બેઠું છું, મળતું નહીં, કેટલા લાગતો છે.
લે પકડો લ્યા,
અલ્યા રૂપિયાનો એક થેલીમાંથી બેઠા હાટે લાવ્યો છે તો મનતો નહીં.
આવો.
એ વાપરો પડે. આ આ ડોશી તો લખાય મરજી ગઈ.
અલ્યા આરે શું છે આરે?
ના પણ એ નહીં બતાવવાના, એ નહીં બતાવવાના લ્યા. અલ્યા એ ક્યાં લ્યા તું વાર કાર્તિક તનો વાર કાર્તિક આ તારો
અલ્યા પેશિયા મન તો પહેરવા
અલા હે લે, વાયરો ખાવાનો નથી ને, વાયરો ખાવાનો.
નાનો છે લ્યા.
પંખો છે લે.
પંખો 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 તો જેમ નહીં.
અલા તારા મમ્મી રાજે ધક્કે તો એમ એ તો
ઠીક છે સોટી ગયો તો.
એટલે વાયરો ખાય છે તાપી મરી જાય રાત.
આ તો તમારે ચરવા લાયા છે.
બોલા હું પહેરાવ
ઓય ઓય બતાવવાનો તો. અલા અહીંયા નહીં બતાવવાના, તમે ચીડા ઉધું ઉધું કરો છો.
તો લ્યા.
કેવું લાગે પણ કેવું લાગે છે, કેવો લાગે છે એમ કરો.
અલા આ લાગે છે. હા મારા દીકરા બતાવવાનો છે ઓય.
આમ લાવો
પણ વાતા પહેરા પહેરા
કઈ
અલા પણ તમે વાહમાં આવો બતાવો બતાવો કરો.
પેલા મરી એની મૂર્તિ વટાડે ને એવું લાગે.
એ કાબુટા મોને મરી ગયો.
અલા પણ આજે કે આ તો જ્યાં કપીરો ના માર. હા બે તો બતાવ તો.
શું કરવાનું હોય?
બતાવવાનું છે ટ્રેક્ટર નહીં પણ તમે બતાવવા લાયા હોય પેલું.
ઓમ તારી ડોશી શાંતિ આલે ના ત્યાં
લાય તાર પૈસા, તાર પૈસા ચલા લખવાના છે.
આપણે નોમ કજી સીઝન ના બધા
એને ડોશી મરી ગઈ, હાજી થઈ જાય.
પૂછો કો પૈસા ચલા લખવાના પૈસા.
હા, પૈસા લખા પેલા હોતો રે, તું હોતો રે.
ઓ તો રે કે બોધવા જ જે કાળ મુઠો બોધવા નહીં જતો.
આપણે ના બધા પૈસા થોડા લખાય એમ.
અલા તું આવું ના આવું બોલે તારે નહીં વધાવ લે ના.
લાવ તો
ના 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 બતાવો, પત લખાવો, પત લખાવો, પત પત લખાવો.
આખો દાડી શું અલ્યા કરશનજી
હા,
તમે તો માથ જોડી ગયા આમ.
એટલે બતાવવું પડે એટલે આ જોડ કે તું નહીં જોડતો? આ જોડ
ના, આમ હાથ ના જોડાય, આમ કરાય, આમ તાચી રહેવરાય.
કેમ ઓમ.
ફોન તો ગઠ મારતા નહીં આવડતું.
અરે આપણે કજી બતાવતા આવડી નહીં આવડી ટ્રેક્ટર ચાઈ તારે ડોશી કદી શીખડાય નહીં શીખડાય એમ બતાવતા.
પાણી ટાઈમ છે હવે. શું કરવાનું કે
હજુ નહીં
આ બોમ્બ લઈને આયા બે.
હા ઓવે લ્યા ઓવે
આ બોમ્બ કેવડો લાવ્યો છે? હે, બોમ્બ ક્યાંથી લાવ્યો? હે, આ બોમ્બ લઈને આયા
અલ્યા ફોડવા નહીં, ફોર્મ નહીં ફોડવાના લે. એ એ
તારે બોમ્બ લઈને આયા.
આ બોમ્બ નહીં, બોમ્બ
એટલે બોમ્બ જ છે.
બોમ્બ નહીં. તમે તમે માં ટ્રેક્ટર બતાવો.
ના ના, તમે આજે બોમ્બ છે, બોમ્બ છે.
બોમ્બ નહીં, બોમ્બ નહીં, બોમ્બ નહીં કર દો નહીં. અલા પણ ધબધો તમે આ ટ્રેક્ટર બતાવી દીધું આટલું અને ટ્રેક્ટર બતાવી દીધું. બોમ્બ નહીં,
બોમ્બ
બોમ્બ નહીં. એ વાતો નહીં. આવું કરો તો લે.
તો પણ તો બોમ્બ ને બોમ્બ મગાવી તો લાગે.
અલા બોમ્બ આઈલા બાટલો ને ખાઈ દ્યો. બોમ્બ બોમ્બ કરી ઉડી આડે ટ્રેક્ટર વાળા તારે.
તો બોમ્બ મગાવેલો છે, મૂકો કોઈ પૂરવાનું હોય છે.
તો તો બોમ્બ ને બોમ્બ બોમ્બ કેમ કે બોમ્બ
અરે અલા કેને બોજે પર આયો?
અમે બોજી નતા જાવ હજુ બોજી કરો.
આ મૂકો બોમ્બ છે.
હાલો લો, કેટલા પૈસા લખા તમારે?
પણ શોર્ટ જ કરવા છે.
કરો તમે કેટલો કરી છે તો તો
ગીન ગીન તું રેડી. કંકુ વેર્યું, કંકુ ખબર છે કે સોખર બોખા આવી બધું વેર્યું.
શૂટિંગ છે લાયસન્સ કે શૂટિંગ કંકુ. એટલે ઓને મોટામાંથી કંકુ વેરા છે.
મારે એવું જીભ તો પૂછ.
હાલો અને
જો મેં તો તો ખાઈ.
લુંચું નહીં બી ગરદન લુંચું. આ શું છે? હાલો વિમાન લેવું ખાય છે વળી.
આ તો કેવડા છે પાછું મને.
તમે કહેતા ના ખેલવાનું છે જાય નહીં ડાક પાડો
અને
પૈસા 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 લખાવા પડે.
તેના
ટ્રેક્ટર વધારે મફત ના વધે, પૈસા લખાવા પડે મોય.
પૈસા લખાના છે.
ઓવે તાર.
એટલે રૂપિયા બે રૂપિયા લખી દો, પટી જાય મારે.
કેટલા લખવાના?
રૂપિયા બે રૂપિયા લખી દો, પટી જાય.
એટલે બે રૂપિયા ના લખવું હોય તાર લખાવવા પડે.
મારા લોકો પાંચ રૂપિયા.
મારા વળી અઢી રૂપિયા લખો પરા.
અરે પણ અઢી અઢી રૂપિયા ના લખાવો હોય તમે સો સો પાંચ પાંચ લખાવો.
એ તો અમે ચાર પાંચ વાર લખાવી દીધું.
તમે કોઈ દાડો નહીં લાવો
એટલે
પેડા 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 લાયા ને
પેડા
કોઈ નહીં શેડવાનું કહેવા તાર તો આવતા ને કે પૈસા હાલો પૈસા
હા તને પૈસા.
ઉભો પણ પેડા લેવા જતા પણ પેડા નતા દુકાનમાં,
હાલો એટલે ખાવા પીવાનું.
હા જો તમારે ડૂસી મિલજો, મારે ડૂસી આવી ગયા પૈસા બે રૂપિયા.
દુકાનમાં પેડા નતા. એટલે ડોશી મારે મરી ગઈ, કેટલા વર્ષ આવું ચાલ લાવું ડોશી મારે.
ઓય એટલે આવવાને ડૂસી નહીં પાછી મોકલી દીધું. શું કરવાનું?
મહિના છે.
તારા બિલકુલ પૈસા કે
તમે પાટો બધા નતા દાદા?
તો ચારે કોઈ કહેવાનું આવે છે લ્યા.
અને પણ હું એમ કહું છું,
આજ નહીં મોકલી જાય એમ છે.
દડો કરશે બાઈક લઈ લો.
લડો તાર. તમે તમારો નંબર આવ્યો.
હા તારા પૈસા લખે આવો.
ના ના પેટાઈ ના
હા રો લાવો તમે લાવો દાદા, પછી આવું તો મારે વધાવાય તો લખાયો નહીં પણ
દાડી યાર ઠેલા ઠેલા કરે છે.
ચાલી ચાલી
તમારે આપો નહીં આપો
લડો
અલ્યા તમ ઓનો નંબર આ કરશન નો
તમે હેડતા આવો.
તમે ધક્કો મારો.
આખો દાડી હું ધક્કો ને મારા પગે વાગેલું છે, પણ મને હા સર બીજું કોઈ નહીં.
તમે તમારે અડધા આવતી મારવાનું. મારે તો એના નહીં મારવાનું. તમે વોટિંગ જાય એટલે
અલ્યા પણ વાત હાથી દે, પણ મને જોર આવે છે ધક્કો મારતા.
ધક્કો મારો. તમે ધક્કો મારજો.
એટલે એ આ બે ધક્કો મારે તો મારે કોઈ મજા આવે છે?
પણ તમારો
ધક્કો માર ધક્કો માર્યો પાછો ચો મારી લ્યા.
મને કોઈ આવડતું પેલા કોઈ
હેપી થઈ કેવું લાગે આ એ પાડે પેથી
હા
આ ઓને પણ આવડતું નહીં, થડી જાય છે માથે થડી જાય.
એ આવડતું બાયક મારું બગાડે.
અલ્યા પણ આ અંડા જો બે જો અંડા જો વચમાં અંડા જો બે જો.
અલ્યા નાથિયા તું આગળ નહીં
પાડો પાછો રિવીજ મારો ઘેર રિવીજ ઘેર જાય.
તું હમો બે
પણ આટલો બધો જૂના હવા રાખો તારા હેડતા હેડો કરાવે છે તાર.
અરે આ પાટા છે આર્યો ગારામ જાય ગારામ.
એટલે પણ નાવડ જૂના થોડી જાય છે એટલે તારે નથી લ્યા
વજન તે પાડનો
ક્યારે લાવી છે લ્યા?
મેં લાવ્યું છે
આ મુલા આ કરશની લાય પણ આવડતું નહીં કરશન.
આ મોય કોઈ રેડતો છે એટલે રેડવાના તો આમાં આ આ ટકા માં રાખવા લાવી છે કામ કયો ધક્કો મારશે આવા.
મારવાને. ચાલો
લા મારો તો કાળ મોટો હતો જ નહીં.
અલે ખાલી જો અલા તું બારી ખાલી જો બારી ખાલી જો માં
રમ રમ ઓ મારવાનું જો આવડે કે ભાઈ ના તું ઉતરી કે ધક્કો માર. ધક્કો મારતું જ નહીં. હા મારવાનું મોસો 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 મોસો.
બે બે તકો મારો તમે. ના, ત્યાં તારે બહાર.
હેટ. લા તકો.